સુરતમાં બિલ્ડર તુષાર ઘેલાણીના અંગદાન થાય તે પહેલા જ તેમનું મોત નીપજ્યું. તુષાર ઘેલાણીના પરિવાર દ્વારા અંગદાનનો ઉમદા નિર્ણય લેવામાં આવ્યો. દીકરીના લગ્નની તારીખે જ પિતાએ અંતિમ શ્વાસ લીધા. અંગદાનની પ્રક્રિયા શરૂ થતાં જ બિલ્ડરનું હાર્ટ બેસી જતા તેમનું મોત નીપજ્યું. તબીબોએ બચાવવા માટે વીસ મિનિટ સુધી સીપીઆર આપ્યું, પરંતુ તેઓ બચાવી ના શક્યા. અંગદાનની ઈચ્છા હોવા છતાં કાર્ડિયાક અરેસ્ટ આવતા માત્ર તેઓના ચક્ષુઓનું જ દાન કરવામાં આવ્યું. કાર્ડિયાક અરેસ્ટ આવતા શરીરના અન્ય અંગો બંધ પડી ગયા હતા. બિલ્ડરે પોતાના ઘરમાં માથામાં રિવોલ્વર મારી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. બિલ્ડરને તબીબોએ બ્રેનડેડ જાહેર કરતા છેલ્લા ચાર દિવસથી તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા. તેમની તબિયતમાં સુધાર ના આવતા ગતરોજ તબીબો અને પરિવારના સભ્યોએ અંગદાન કરવાનો નિર્ણય લીધો, પરંતુ કુદરતને કંઈક જુદું જ મંજૂર હોય એમ અંગદાનની પ્રક્રિયા પૂર્વે જ તેમનું મોત નીપજ્યું અને માત્ર તેમના ચક્ષુઓનું દાન જ થઈ શક્યું. દીકરીના લગ્નની તારીખે જ પિતાએ અંતિમ શ્વાસ લીધા.
અ, તુષારભાઈ ઘેલાણીને ડૉક્ટરો દ્વારા બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા હતા અને અ, અ, અમારી ડોનેટ લાઈફ સંસ્થાની ટીમ દ્વારા તુષારભાઈના પારિવારિક અ, મિત્રો મુકેશભાઈ પટેલ, મહેશભાઈ સવાણી, જયેશભાઈ દેસાઈ, અ, ડૉક્ટર દીપ્તિબેન પટેલ દ્વારા તુષારભાઈના પરિવારજનોને અંગદાનનું માહિતી આપવામાં આવી હતી, અંગદાન વિશેનું સમજણ આપવામાં આવી હતી અને તેમના પરિવારે તુષારભાઈના લીવર, બંને હાથ અને ચક્ષુનો દાન કરવાનો નિર્ણય કર્યો હતો અને તેની જાણ અ, અમે અમારી સંસ્થા ડોનેટ લાઈફ દ્વારા સોટોને કરવામાં આવી હતી. દેશમાં હાથના ટ્રાન્સપ્લાન્ટને માટે કોઈ જરૂરિયાતમંદ દર્દી ન હોવાને કારણે હાથનું એલોકેશન કરવામાં આવ્યું ન હતું, જ્યારે લીવરનું અમદાવાદની ઝાયડસ હોસ્પિટલને એલોટ કરવામાં આવ્યું હતું. અમદાવાદના ઝાયડસ હોસ્પિટલના ડૉક્ટરની ટીમ આજે વહેલી સવારે સુરત મહાવીર હોસ્પિટલ આવવા માટે નીકળી હતી અને સવારે દસ વાગે મહાવીર હોસ્પિટલ પહોંચી પણ હતી, પરંતુ સવારે દસ વાગે તુષારભાઈને હૃદયરોગનો હુમલો આવતા તેમનું હૃદય બંધ થઈ ગયું હતું. મહાવીર હોસ્પિટલના ડૉક્ટરે ખૂબ જ જહેમત કરી એમનું હૃદયને ફરી ધબકતું કરવા માટે પંદર વીસ મિનિટ સુધી સીપીઆર આપ્યા, પરંતુ હૃદયને ફરી ધબકતું કરી શકાયું ન હતું. તેથી અમદાવાદની ઝાયડસ હોસ્પિટલની ટીમ સુરત પહોંચી હોવા છતાં પણ લીવરનું દાન થઈ શક્યું ન હતું. દસ ને વીસ કલાકે તુષારભાઈને ડૉક્ટરો દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યા અને એમના ફક્ત ચક્ષુનું દાન કરવામાં આવ્યું છે.